તો મિત્રો, હું આવી ગયો છું નવી સવાલ લઈને. તૂટી જઈએ છીએ, બસ કરી લીધું છે. એ બધો ચા પીવા બી જશે. અમે ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
એ ચંપાબેન, ગુડ મોર્નિંગ. બિયારી, ગુડ મોર્નિંગ.
હું પહેલા હું કીધું એનું.
ચંપાબેન, એ તો નામ તારું તાણ ચંપાબેન.
મારું રિયલ નામ
તારું રિયલ નામ હું તાણ ચંપાબેન?
મારું રિયલ મારું રિયલ નામ મને નથી ખબર.
જો સર,
મારું રિયલ નેમ એક જ છે, મારું નામ એક જ છે.
બોલ ચંપાબેન.
ઋત્વા જ છે.
હા,
ઋત્વા જ છે રિયલ નામ.
તો મેં તો કદી હોભળ્યું નહીં કોઈ તને ઋત્વા કહીને બોલાય. બધો ચંપા જ કોઈ મેલ ને.
અડધા ચંપા કો.
બધા ચંપા કોઈ.
આ ચંપા નામ મને ખબર કોને પાડેલું.
કોને પાડેલું?
આપણા ઘરમાં સીએચથી કોણ?
હા,
આપણા ઘરમાં સીએચથી કોણ?
સી એચ થી શ્રેયા.
હા. ના, સીએચ.
હા, તો શ્રેયા થાય ને.
અબે સીએચ.
સી, અચ્છા, ચંદ્રીભાઈ.
અને ચંદ્રી ચંપામાં સીએચ જ આવે.
એટલે સી એચ તાર ચંપા પાડ્યું.
શૂટ થતું હશે.
C H C H.
પણ મારું રિયલ નેમ
તું ઋતુનું કઈ બોલાવી?
હમ હું તું જ કહું.
તું ઋતુનું કઈ બોલાવી?
ના ના, બીજું કોઈ કોઈ પપ્પુ.
શું કહું? હમ.
પોપુ.
પેલો ગેસ ચાલુ હોય.
અરે ઓ, કોણ લાવ્યું?
ચા કોણ લાવ્યું? તું લાવ્યો.
તે.
એ જા બાજુ કરી.
ગેસ વાળાને કે ઉપર વાળો કરી આવ્યું
એ
આપણા બેના સાંભળવા.
હા મિત્રો, જવારામાં તો કાંડ થઈ ગયું હતું. મમ્મી ફોનમાં, પપ્પા છે ને તે પપ્પા કોઈક બતાવતા હતા મમ્મીના ફોનમાં, અને મમ્મીનું ધ્યાન નહોતું તો કારણે દૂધ પડ્યું હતું, તે ઢરાઈ ગયું, ઉભરો આવી ગયો અને ધુમાડો થયો ને ત્યાં સાયરન વાગવા માંડ્યું હતું.
અને આ સાયરન ત્યાં
બધું લાલ તો થાય જ છે હો.
હજુ તે વાગવા માંડ્યું ને ત્યાં તારા અંદર લાલ લાઇટ થાય જો,
એ અમારા રૂમમાં.
અને બીજા બધા છે ને તે ગ્રીન લાઇટ થાય, લીલા કલરની. જો અને અંદર લીલા કલરની અને પેલા અંદર લાલ કલરની થાય, ખબર નહીં ચમ.
અહીંયા એક કે બે?
હું હોલમાં એક જ છે.
અહીંયા
પેલા રૂમમાં એક
નહીં.
પેલા જ રૂમમાં દરવાજાના અંદર જતો અને પછી તરત જ ઉપર, અને એકણે અંદર જતો તરત ઉપર.
એક એક અને પલટો મૂક્યો નહીં રવાવાળું કે ટેન્શનમાં આવી જાય.
હમ.
ગંગા ત્રણા વાગવા માંડી તો ચઈ બંધ કરવા જોઈએ પેલા,
ત્રણ જણીએ.
પણ યાર તઈને તો જયારે ફાયર બાયર થયું હોય ને તો જ લાગે.
નકર પહેલા પહેલું તો આજ વાગે ચમકા હોલમાં હોય ને એટલે.
હોલમાં આ તો ધુમાડો થયો તો આજ વાગે.
અને તારે વાગ્યું તોય ખરા.
અમારા કદી વાગે.
ટો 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 એ પેલા તો કન્ફ્યુઝ હવે હારું બંધ છે રીતે કરવું.
એટલે હું હું વળી ચડ્યો તો ઉપર દબાવા, તે એક વખત દબાવ્યું તોય બંધ ના થયું, બીજી વખત દબાવ્યું તોય બંધ થાય, પછી તું દબાઈ રાખું તાણા બંધ થઈ જાય.
દબાઈ રાખી તાણા બંધ એવું.
હા,
અમાર કદી થયેલું નહીં કહેવામાં એને.
ઓવર નહીં થયેલું,
પેલા ઘેર એક વાર થયું જ ને, ખબર?
નેચર.
એ તો નેચર વાળા એ પેલું કંઈક ચિકન પકાડ્યું હતું તો ધુમાડો ધુમાડો, એ તો બહુ જ ધુમાડો છે. તો
પણ એ તો આપણા ઘેર થયું હતું નહીં? આપણા ઘેર થયું કે નેચર થયું હતું?
બે વાગ્યું હતું, બેનું એ ચાલુ થઈ ગયું હતું.
એવું
એમનો ગેટ ખુલ્લો હતો એટલે.
એનું ચાલુ થઈ ગયું એટલે એને ગેટ ખોલ્યો એટલે ધુમાડો બધો હોય ને તે આપણા અંદર આવ્યો, એટલે આપણો ચાલુ થઈ ગયું.
આપણા ઘેર
પછી મેન ડોર ખોલ્યો તો આણા નહીં.
અમે પહેલાં ઘેર રહેતા હતા. અગર તમે મારા
કેનેડા આવ્યા ને એના પહેલાં, એ કેનેડા આવ્યા ને એ પહેલું ઘર એર્યું હતું.
તમે મારા બ્લોગમાં જોયેલું હતું શોર્ટમાં.
હે,
હા, મારા શોર્ટમાં દેખાડેલું જ છે ને.
તો ઋતુના ચેનલનું નામ છે ઋતુઆ
ઠાકોર
ઠાકોર કેનેડા.
ઇન હા,
ચેન્જ થઈ ગયું.
તો જઈને ચેક કરી લેજો તમે, ઋતુબેનને સપોર્ટ આપજો, જો કે આપણા કરતાં વધારે સબસ્ક્રાઈબર.
યાર
તો આટલા આપણો સપોર્ટ દેખાડો, ઓના ના દેખાડજો.
યાર ગાઈસ,
ચમકો આના આપણા મારા કરતાં વધારે સબસ્ક્રાઈબર છે. કેટલા આવ્યો ઋતુ ને? એકસો
ખબર નહીં,
કાલ કાલે તો એકસો એકતાલીસ હતા ને.
ખબર નહીં.
ઓકે, તો પી લઈએ ચા, જેમ કે ઠંડી થઈ જાય.
વધારે વધી.
મિત્રો, તારે મૂળ ઋતુ નીકળી છીએ સાયકલનો ઓટો મારવા માટે નહીં જી બધું જવાનું તે હવે.
પાંચ
ઓકે મિત્રો, અત્યારે હું ઘેર આવીને બનાવવા માંડી જઉં છું મકાઈ ડોડો. જો કે આ મકાઈ ડોડો છે ને, તમે દોણા કાઢેલા લાવ્યા હતા. એનું પેકેટ હે ને, આ ફ્રોઝન, અને અંદર તમારે ફોલેલા જ આવી, આમ ફ્રોઝન મૂકી દેવાનું એટલે કશું થાય નહીં. તો એ કાઢીને
બરોબર.
આના અંદર નાખી દેવાનું પાણીની અંદર, ગરમ થાય એટલે એમ નોર્મલ થઈ જાય. તો ચોંદીમાં લાગે થઈ જાય, શું કે ફૂલી જાય લગી લગી, ખબર નહીં શું બનાવ્યું
ડેકોરેટ કરવું.
એ. ચમ ડેકોરેટ કોઈને આપવાનું?
હા,
ચમ ખાલી કોઈ સમજણ ના પડી.
તમે જે બધું કાપડ એમને પડી ગયું.
વેસ્ટમાં બેસ્ટ બનાવો છો ને.
થઈ ગયા છે, ખબર નહીં, જોઈએ.
તમે કમેન્ટ ખબર. રાત થઈ રાત થઈ જઈએ હવે તો.
કેટલા છે?
અત્યારે તો રાત થઈ જાય જલ્દી, કેમ કે ઠંડી આવવા માંડી છે. અને મમ્મી હું બનાવ?
મમ્મી સમોસા બનાવે.
અને અહીંયા તળાયા અને મિક્સી ચાલે અને અહીંયા તળાયા. ભાઈ, ભાઈ, શું કરી તું? હા,
ઘર કોણ
કે તો ખરા, ઘરકામ હું કરી?
ચટણી બનાવે, ચટણી. ભાઈ કરે
હની ચટણી, હની ચટણી બનાવ.
સમોસાની. ભાઈ કરે.
ઘર કોમ.
બસ બસ, ઓકે.
હે, કેટલા બની ગયા?
બને આજે તો થોડી વાર.
હા હા. પપ્પા, તમે તળો સમોસા?
લે થઈ ગયો ચોરેડો તનાવરી
હા, આ આવડે ને?
એક એક ચપેલી એક આ
હું
તપેલી પેલી રહી તપેલી.
એ બની ગયા.
ઇધર રહી.
હમ જો.
મૂકી મૂકી દે. આ તપેલીને ભેગી જો, તપેલીને ભેગી.
મિત્રો, તારો ઓલમોસ્ટ ટાઈમ થઈ જશે ખાવાનો. વાગી જાય દસ, એક્ઝેક્ટ દસ, અને અંધારું થઈ જશે.
એક વાર, એક મિનિટ ના.
ચમ બરફ બરફ પડવાની તૈયારી છે આમાં નહીં? તું આમ કરે તને ખબર? આ તો હામાં હા મિલાઈ દેવાની. અને આપણે બનાવી દીધી છે ચટણી, મેડ બાય ઓમ ઠાકોર. ઠાકોર ઓમ હિતેન્દ્ર કુમાર બળદેવજી ભીખાજી દોલાજી ફુલાજી હીરાજી.
હા,
<laughs>
પેલા વચ્ચે રેડ લાઈટ થયા
હા મોટા હાચું હાચું તે વાત હતી, વાગતું નહીં ને
પેલામાં. હા હા, જો થઈ કરી હવાઈ વાગી છે.
એ ઊંઘેલું હતું ને આપણે આજે જગાડી દીધું.
તાણ.
હવે એક્ટિવ મોડમાં થઈ જઈએ.
પપ્પા તાર તરી સમોસા.
પેલા સ્લીપ પેલા સ્લીપ મોડમાં હતું ને,
હા, જેમ કે આ બધા સ્લીપ મોડમાં ઊંઘી રહ્યા અત્યારે.
હવે એક્ટિવ મોડમાં.
હમ
આ લે ને, હું લઈ લેજે તું મોટા બેન
હું નેના બે.
સમોસા.
હા,
હું લઈ લે, તું મોટા બે લઈ જજે.
તારે બે નેના તારા અને એના.
હા. હા હા, ને નહીં, પેલા મોટા.
હા,
લે જવા દે, જોઈ લેવું.
ઓકે ઓકે. આ નેના ઋતુ ના પેલા મોટા સમોસા મારા.
અબે ત્રણ ચાર બે બે છ થયા.
ત્રણ તારા, ત્રણ મારા.
ડિલેટ.
પેલા રગડા રગડા સમોસામાં આવા હોય ને.
ખાવા હે તારાથી બોખી. હા, ઓનાથી વધારે પાતરા હોય. આપણે તો લગી રે જાડાઈ. અને પછી રગડો ડીંગુચા ખાધેલા.
એ રે આપણા સમોસા. આર્યું નાખવાનું અંદર આયરી સેવ. એ ચકાચોર વાળે દે, તું જ વારે.
પેલું તેલ અંદર મૂકી છે.
હું નહીં મારવાની.
ચલ, તેલ ઉપાડ.
મારાથી ઉચકે નહીં. બાહુબલી.
લાઈટ ચાલુ કર. આપણે મૂકી દીધું છે તેલ પાહુ એની જગ્યાએ.
એના ઉપર જવા દે.
આ બે તું મૂકી દેજે. ચાલ, તારા ખાવાનું હોય એમાં બધામાં. આ સાઈડમાં કર. કોમ આમ કશું હરવું હ નહીં, ખાલી સમોસા ખાવાય બાપડીને.
હવે બધો કચરો મેં કર્યો તો આ
એટલે માં કચરા વાળા કોમી આ રહ્યું અને પેલા તાસમાં પડ્યું એટલું તરી જાય એટલે આપણે સમોસા ખાવા રેડી. તાર નહીં ખાવાનો, ચકો દોત પડાયો તો તાર નહીં ખવાય.
કહી શકે તમે કાલનો વ્લોગ નહીં જોયો તો જોઈ લેજો.
બધો જોઈ જ લીધો. તાર જવાના આવે ને આળસુ જોય પડે પડે નાટક જ કરવાય ખાલી. અને હમણાં રૂમના અંદર મસરો હતો ચોક.
ભગવાન ધરાઈ દે, ભગવાન ધરાઈ દે.
હા, તારા દો બધા ખા બે જોઈ એવું કરી તું.
લુક, અંદર કોઈ ફિલિંગ નહીં.
તે રગડા સમોસા જેવો જ છે ને સમોસો, પાતળો પાતળો. એ પંખો ચાલુ કરતા.
કે આનું પૂછ્યું પણ આને હાલ તો મેસેજ
એ એ ત્રિકોણ પંખો ચાલુ કરતા ને.
નહીં જો
આવ્યો તો તાર.
ગરમ.
<laughs> મારા જ કરવો પડશે, ઊભી નહીં થતી ખાવામાં ખાવામાં.
અરે દિશાન, મમ્મી, દિશાન,
પંખો ભૂઈ ના પડો.
આ તો છ
આ એ
ત્રણ લઈ લીધા મારા.
હા હા, મેલ ના.
આ જો. આમ તો ખુના ચાર્જ હું હવા દીજો.
તો ખાઈ લે ફટાફટ, ચમ કે ભૂખ લાગી મને.
બરોબર. હાથ પડે તો.
મિત્રો, જો એટલો જ. મળીશું કાલે. શુભરાત્રી.